આજે એક કોઈ સ્વામી છે અને આજે એનો પુનઃ એક વીડિયો આવ્યો છે અને વિડીયોમાં એ બોલે છે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ એ સ્વામીના દાસ છે, એ સ્વામીના સેવક છે. વિનાશકાલે વિપરીત બુદ્ધિ. મને લાગે છે વિનાશ આ લોકોનો નજીક આવી રહ્યો છે. સમાજ, સંતો સનાતન ધર્મના ઘણીવાર કહી ચૂક્યા છે, તમે મર્યાદાને ક્રોસ ના કરો, અને મને લાગે છે હવે મર્યાદા ક્રોસ કરી ગયા છે. હિન્દુ દેવી દેવતાઓ વિશે આવી અભદ્ર ટિપ્પણીઓ એ ક્યારે સહન ના થઈ શકે. ઘણો બધો સહન કરી લીધો છે. મને લાગે છે કે હવે પ્રતિકાર કરવાનો ટાઈમ આવી ગયો છે. સનાતનીઓને, સનાતન ધર્મના સંતોને આગળ આવીને આ લોકોને જ્યાં સુધી મોઢાતોડ જવાબ નહીં આપે ત્યારે આ લોકો અંગ્રેજોનું કામ કરતા રહેશે. ફૂટ ડાલો રાજ કરો. મને લાગે છે અંગ્રેજો જતે જતે આ લોકોને મૂકીને ગયા છે અને આ લોકો અત્યારે સમાજને તોડવાનું કામ કરી રહ્યા છે. આ ક્યારે બરદાસ્ત થાય એવો નથી અને એનો પ્રતિકાર કરશું અને ચોક્કસ કરીશું. અને સનાતન ધર્મને વિશે આવી ગંદી ટિપ્પણીઓ અમે કોઈ સુધી સાંભળવા તૈયાર નથી. શું આદરી લીધો છે? શું તમારી જાગીર છે? તમે જે તે બોલી રહ્યો, ગમે ત્યારે તમે બકવાસ કરી લ્યો. આ કોઈ દિવસ સહન નહીં થાય.